કેમ છો બાળમિત્રો, મજામાં ને? ધોરણ ત્રણ, વિષય કલશોર, પાઠ છ, બતક અને અથવા પણ હંસ, ભાગ બે. વાંચો અને ભજવો. મમ્મી, મુની કેમ રડે છે? તુષાર. મમ્મી કહે, મુની કેમ રડે છે તુષાર? તુષાર કહે, એને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી તે રડે છે. તુષારે કહ્યું, તેને ઘોડિયામાંથી બહાર નીકળવું છે એટલે એટલા માટે તે રડે છે. મમ્મી કહે, તો એને બહાર કાઢને. મમ્મીએ કીધું, તેને બહાર કાઢને કે. તુષાર કહે, એને તેડું તો વધારે રડે છે, પણ એને તેડું તો તે વધારે રડે છે. મમ્મી કહે, એવું શા માટે કરે છે? તો મમ્મી કીધું, શા માટે કરે છે? તુષાર કહે, કદાચ મારા હાથ ભીના છે એટલે. તુષારે કહ્યું, મારા હાથ ભીના છે એટલા માટે તેને ટાઢું લાગતું હશે એટલે તે રડે છે. મમ્મી કહે, હાથ લૂછતો કેમ નથી? મમ્મી કીધું, હાથ કેમ લૂછતો નથી? તુષાર કહે, નેપકિન મળતું નથી એટલે. તુષારે કહ્યું, મને નેપકિન મળતું નથી એટલે મેં હાથ લૂયા નથી. મમ્મી, અહીં આવ, હું લૂછી દઉં. મમ્મીએ કીધું, અહીંયા આવ, તને હાથ લૂછી દઉં. તુષાર ઘોડિયા પાસે જ નમીને ઊભો રહે છે. મમ્મી કહે, આવતો કેમ નથી? મમ્મી એને કીધું, કેમ આવતો નથી? તુષાર કહે, આ મુનિ મારો હાથ છોડતી જ નથી. આ મુનિ મારો હાથ પકડી રાખે છે, મને છોડતી નથી. હવે ગીત છે ચકીબેન. ચકલી કરતી હુપા હુપ, ચકલી કરતી હુપા. ચકલી કે હુપા હુપ કરે કે વાંદરો હુપા હુપ કરે? તે વાનર કરતો ચીચી, કે વાનર કરતો ચીચી. જો ચકલી હુપા હુપ કરતો અને વાનર ચીચી કરતો. વેત એકના વાનર ભાઈ, નાના એવા એક વેતના વાનર ભાઈ. ચકલી વેત એકની હોય ને એટલે એનું નામ વેત એકના વાનર ભાઈ પાડ્યું. ને ચાર ફૂટની ચકલી, ને ચાર એટલે ચાર ફૂટનો વાંદરો હોય ને એટલે એને કહે છે ચાર ફૂટની ચકલી. એવું અમને સપનું આવ્યું, એવું અમને સપનું આવ્યું. અસલી હોય કે નકલી, અસલ હોય કે નકલી તો કંઈ ખબર નથી. ચામાચીડિયું ચણતું ફળીએ કાબર ડાળે લટકતી. ચામાચીડિયું ફળિયામાં ચણતું અને કાબર ડાળે લટકતી. સિંહને બટકું ભરી ગયેલ ઘેટાથી સિંહણ ડરતી. સિંહને બટકું ભરી ગયેલું ઘેટાથી સિંહણ ડરતી. સિંહને બટકું ભરી ગયેલ ઘેટાથી સિંહણ ડરતી. સાચી હોય કે ખોટી, કે સાચી હોય કે ખોટી હોય એ તો ખબર નથી. દુનિયા સપનાનું બહુ ગમતું. દુનિયા સપનાની બહુ ગમતી. આમાં સપના જોયા કરે એટલે દુનિયા આપને સપનાની બહુ ગમે. પાણી ભરતી કીડી બહેનની, પાણી ભરતી કીડી બહેનો. જ્યાં કીડીઓ માથે બેડા લઈને પાણી ભરે છે. અમે જ્યાં ગાગર ઢોળી, અમે ગાગર ઢોળી તો કીડી અમારી પાછળ દોડી. કીડીની ટોળું હતું એ પાછળ એની દોડ્યું.
ભાગી આખી ટોળી, એટલે આખી ટોળકી ભાગી ગઈ. સપનું પણ ભાગી ગયું, સપનું પણ પૂરું થઈ ગયું. જ્યાં જરાક આંખો ખોલી ત્યાં જોયું, આંખો ખોલીને તો કાંઈ જોવા મળે નહીં. મોટેથી વાંચો. ચકલી ડાળે બેઠી હતી, ચકા સાથે રમતી હતી, મીઠી વાતો કરતી હતી, ગોળ ગોળ ફરતી હતી. ચકલી ડાળે બેઠી હતી ને ચકા સાથે રમતી હતી, મીઠી મીઠી વાતો કરતી હતી ને ગોળ ગોળ ફરતી હતી. હસો. શિક્ષક કહે, જરા હસો. વિદ્યાર્થીઓ હ હ હ હ. શિક્ષક કહે, અરે મને જોક તો વાંચવા દો. શિક્ષક કહે, અરે મને જોક તો વાંચવા દ્યો. બાળમિત્રો, આવતા વિડીયોમાં આપણે પાઠ સાત ભણીશું. જય હિન્દ, જય ભારત.